મોરબી જિલ્લા કોંગ્રેસ સમિતિએ શહેરની પાયાની સમસ્યાઓને લઈને સોમવારે મહાનગરપાલિકાનો ઘેરાવ કરવાનું એલાન કર્યું છે. શહેરમાં બિસ્માર રસ્તા, ગટર સમસ્યા અને વ્યાપક ગંદકીને કારણે લોકોને પડી રહેલી પારાવાર હાલાકીના વિરોધમાં કોંગ્રેસે આ જન આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
મોરબીમાં વર્ષોથી આ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. નગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટી એ જ શાસન કર્યું છે અને મોરબીનો જે રીતે આડેધડ વિકાસ થયો છે, ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓએ મોરબીમાં જે કુદરતી પાણીનો નિકાલ હોવો જોઈએ, નિકાલની બંધ કરીને જે બિલ્ડિંગના ખડકલા કર્યા છે અને જે રીતે મોરબીમાં પ્રજાની ત્રાહિમાન પોકારી જાય એ રીતના રોડ, રસ્તા અને ગટર વ્યવસ્થા છે એ આપ સૌએ ઉજાગર કરી છે. ભારતીય જનતા પાર્ટી જે રીતે વાત કરીને શાસન ઉપર આવીને આજે મોરબીની આ હાલત છે મિત્રો, એ બાબતમાં આપને સૌને અહીંયા અમે બોલાવ્યા છે કે આ આવતા સોમવારે સવારે 10:30 વાગે મોરબીની તમામ જનતાને લલિત કગથરા અને કોંગ્રેસ પાર્ટી અપીલ કરે છે કે અમે મોરબી નગરપાલિકાના ઓફિસ ઉપર ઘેરાવ કરવાના છે અને એમાં તમામ નગરજનો, પ્રજાઓ, બહેનો, માતાઓ સાથે એક અવાજ બનીને, એક વાત કરીને આ મોરબીના પ્રશ્નોની વાચા આપવા માટે સરકાર સામે લડાઈ કરીએ. 60,000 મતની લીડ આપ્યા પછી પણ મોરબીની જનતા જે ત્રાહિમાન પોકારી રહી છે, જે સ્વયંભૂ રીતે બહાર આવી રહી છે અને એના પ્રશ્નોની જે વાચા આપે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક એને એવું થાય છે કે અમે જે મત આપ્યા છે એનો કોઈ અર્થ અમને દેખાતો નથી ને આજે અમે આ હાલાકી ભોગવી રહ્યા છીએ. એ પછી રવાપર રોડની વાત હોય, વિશીપરાની વાત હોય, મહેન્દ્રનગરની વાત હોય, ચારે બાજુ પ્રજા સ્વયંભૂ રીતે બહાર નીકળીને જે મોરબીના શાસન કરતા લોકોની નિષ્ક્રિયતા, ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચારથી ખદબદતું મોરબી નગરપાલિકાનો વહીવટ, જેના હિસાબે આજે પ્રજા સહન કરી રહી છે. મારે આપના માધ્યમથી મોરબીની જનતાને એ કહેવાનું છે કે ભલે કોંગ્રેસ પાર્ટીને તમે ક્યારેય પણ પ્રેમ કર્યો હોય, ન કર્યો હોય, મત આપ્યા હોય, આશીર્વાદ દીધા હોય, ન દીધા હોય, પણ કોંગ્રેસ પાર્ટી તમારા પ્રશ્નોમાં લડવા માટે તૈયાર છે. આપને ક્યાંય પણ એવું ન લાગે કે અમે જે પ્રશ્ન છે, અમારી જે મુશ્કેલી છે, એમાં કોંગ્રેસના પાર્ટીના જિલ્લાના પ્રમુખ કિશોરભાઈ ચીખલિયા અને મોરબી શહેરના પ્રમુખ ભાઈ શ્રી પુષ્પરાજસિંહ અને મહિલા પ્રમુખ તરીકે દમયંતીબેન, અમે બધા જ એક ટીમ બનીને આપના પ્રશ્ન માટે લડવા તૈયાર છીએ. આપ ચોમાસામાં જોઈ શકો છો કે માર્કેટિંગ યાર્ડમાંથી એક કેડ સમાનો પાણીનો હોકરો આખા યાર્ડમાંથી હોરો નીકળે છે, કોઈ પાણીનો નિકાલ નહીં સાહેબ.
મારે આપ સૌ પ્રેસના મીડિયાને માધ્યમે આપને કહેવાનું છે કે જે કોંગ્રેસ પાર્ટીએ સોમવારે 10:30 વાગે મોરબી નગરપાલિકાની સામે જે અવાજ ઉઠાવવા માટે, મોરબીની જનતાને અવાજ ઉઠાવવા માટે થઈને મોરબી નગરપાલિકાનો ઘેરાવ કરવાનો જે કોંગ્રેસ પાર્ટીએ કાર્યક્રમ આપ્યો છે, તેમાં મોરબીની તમામ જનતાને છૂટા છૂટા વેરાઈને આપણે આંદોલન કરશું તો એનું કોઈ પરિણામ નહીં આવે, પણ બધા સાથે મળીને, કોઈ જસ કોઈને ખાટવો નથી ને અમારે કોઈ તમારા પ્રશ્નો સાથે બે ધડક ઊભું રહેવું છે, એ ભાવના સાથે અમે તમને આહવાન આપીએ છીએ કે મોરબી નગરપાલિકાનો ઘેરાવ કરવા માટે સોમવારે 10:30 વાગે તમામ મોરબીની જનતા પોતાના પ્રશ્નોની વાંચવા માટે આવે. અમે તમારી સાથે ઊભા છીએ. તમારા પ્રશ્નો સાથે અમે અડીખમ કોંગ્રેસ અને તમામ નેતાઓ તમારી સાથે આ પ્રશ્ને ઊભા રહેશે. એ કોંગ્રેસને મોરબીમાં એક જ વાર આપેલું અને એ કોંગ્રેસે 3.5 વર્ષમાં બનતા બધા જ પ્રયત્નો કરેલા, પણ વર્ષોથી આ મોરબીમાં શાસન ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા મોરબીને પેરિસ બનાવવાની વાત કરતા હતા, એ કાંતિભાઈ અમૃતિયાને મારે કહેવું છે કે આ પેરિસ છે તમારા સપનાનું કે આ નરક છે? આ મોરબીને તમે નરક બનાવીને બેઠા છો અને મોરબીની જનતાએ તમને આવડી મોટી લીડ આપી છે કે માણસને લીડ સાંભળીને પણ એમ થાય કે આહો, આટલું બધું, અને તેમ છતાંય આજે મોરબીની આ હાલત છે એ બહુ સ્પષ્ટ છે. બેઠક મળી હોય, એમાં કંઈ વાત થઈ હોય તો એ મારા ધ્યાનમાં નથી, પણ મારે આપને એ કહેવું છે કે આ બેઠક ક્યારે મળી? સ્વયંભૂ બેનું દીકરીઓ થાળીઓ લઈને બાયણે નીકળી, રોડ રસ્તા બંધ કર્યા, બ્લોક કર્યા, ત્યારે હવે તમે જાગો છો તો શેના માટેનું તમારું શાસન છે? આ 28 વર્ષ ત્યાં ગુજરાતમાં શેના માટેની તમે વાતો કરો છો આ પેરિસ બનાવવાની? શેના માટે તમે પ્રજાના સુખાકારીની વાતો કરો છો? આમાં ક્યાંય તમને પ્રજાની સુખાકારીનું, હવે પ્રજા જ્યારે બાયણે નીકળે, મોરબીમાં હોનારત થઈ જાય પછી પગલાં લીએ, આવા પુલ તૂટી જાય, 20-20 જણા ઓફ થઈ જાય, તમામ લોકો એને કીએ, તમામ લોકો લેટર લખે કે ભાઈ આ પુલની મરામતની જરૂર છે, તેમ છતાંય સરકાર સૂતી રહે અને હવે કુંભકર્ણની નીંદરમાંથી ઉઠે અને પછી મિટિંગો કરે તો હાલાકી એટલી તાત્કાલિક પૂરી નથી જવાની.